UGC NET પરીક્ષા ગેરરીતિની આશંકાને લઈને રદ થઈ છે. સુરતમાં પરીક્ષા આપનાર પ્રોફેસરમાં રોષ છે. કાંડ બચાવવા માટે શંકા આધારે આ પરીક્ષા રદ કરવામાં આવી. સરકારે પહેલેથી તકેદારી રાખવી જોઈએ, પરીક્ષાર્થીઓએ આ વાત કરી છે. લાખો વિદ્યાર્થીઓનો સમય અને રૂપિયા બરબાદ થઈ રહ્યા છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. સુરતના પરીક્ષાર્થીઓ પણ રોષે ભરાયા છે. સુરતમાં પરીક્ષા આપનાર પ્રોફેસર્સમાં રોષ.
નેટની એક્ઝામ રદ થતાં હવે શિક્ષકો છે તે રોષે ભરાયા છે, કારણ કે 9 લાખ જેટલા શિક્ષકોનું ભવિષ્ય છે તે બગડ્યું છે. આપણી સાથે કેટલાક શિક્ષકો છે જે એક્ઝામ આપી હતી, તેમની સાથે વાત કરી. બેન, રદ થઈ છે, શું કહેશો? એક્ઝામ ભવિષ્ય તમારું બગડ્યું છે,
મારું નામ ઠક્કર શિવાની છે. મેં હાલ 18 જૂન 2024 દ્વારા નેટની એક્ઝામ હતી તે આપેલી હતી. તો સૌ પ્રથમ તો જ્યારે એ લોકોને ફક્ત એક શક થાય છે કે પેપર લીક થયા છે, તો એ લોકોએ પહેલે તો પૂરી જાંચ કરવી જોઈએ કે 83 સબ્જેક્ટ છે ટોટલ, તેમાંથી કયા સબ્જેક્ટનું રદ થયું છે. 3 શિફ્ટવાળા એક્ઝામ લેવાયેલી હતી, તો કઈ શિફ્ટમાં કયા પેપર કયા સબ્જેક્ટમાં રદ થયું છે. એમને એક શંકાના લીધે એ લોકો 11 લાખ ટોટલ વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલા હતા, તો બધાના ભવિષ્ય છે તે એ લોકો જોખમમાં ન મૂકી શકે. પહેલે પૂરી જાંચ કરવી જોઈએ, ત્યારબાદ એ લોકોએ નિર્ણય લેવો જોઈએ પૂરા પ્રૂફ દ્વારા કે હવે પેપર લીક થયું છે, સાચી માહિતી અમને મળી છે, પછી રદ કરવું જોઈએ. હમણાં એક્ઝામ લેવાય એના થોડાક સમય બાદ એનટીએ ટ્વીટ કરેલું હતું કે એક્ઝામ સક્સેસફુલી લેવાઈ ગઈ છે, ત્યારે તો એ લોકોએ એજ્યુકેશન મિનિસ્ટ્રીએ કાંઈ રિપ્લાય એમાં કરેલો નહીં હતો ટ્વીટ, અને પછી અચાનકથી એ લોકો કરે છે, એની પાછળ શું ષડયંત્ર છે એ અમને પણ ખબર નથી પડતી. કદાચ એવું પણ બની શકે છે કે હાલમાં નીટ એક્ઝામ લેવાયેલી હતી, એની પાછળ જે ગોટાળો થયો છે એને છુપાવવા માટે આ લોકો એનટીએ નેટના છોકરાઓને બલીનો બકરો બનાવે છે, કારણ કે જે નીટના જે છોકરાઓ હોય, સ્ટુડન્ટ હોય, તે રઈસ હોય છે અને એ લોકો પાછળ બહુ મોટા મોટા ષડયંત્રો ચાલતા હોય છે. જ્યારે UGC NET એ મિડલ ક્લાસ છોકરાઓ આપતા હોય છે, એ લોકોને ખબર છે કે નેટના છોકરાઓ કંઈ મોટો હલ્લો નહીં કરી શકે, એટલે કે હમણાં તાજી ન્યૂઝ એ લોકો એનટીએ નેટને બનાવવા માંગે છે અને એની પાછળ નીટનો મામલો એ લોકો છુપાવવા માંગે છે.
કેટલું નુકસાન થતું હોય છે કે ભવિષ્ય પર કેટલી અસર પડતી હોય છે?
હા, ઘણો જ ભવિષ્ય પર અસર પડતી હોય છે. જ્યારે કે પેપર આ વખતે મોડરેટ લેવલનું હતું અને એક તો ઓફલાઈન લેવલનું હતું, તો ઓનલાઈન કરતાં બહુ જ ઓફલાઈન જે હોય છે તે બહુ સારું પડે છે. અને જ્યારે હમણાં એ લોકો રદ કરે છે તો અમારા જેવા જે સ્ટુડન્ટ છે, રાત દિવસ અમે લોકોએ વાંચીને એક્ઝામ આપેલી હતી. હું પોતે કચ્છથી મેરેજથી રાત્રે ટ્રેનમાં આવીને સીધી હું એક્ઝામ આપવા ગઈ હતી અને મારા 180+ માર્ક્સ છે, એટલે મારું જેઆરએફ ક્લિયર થઈ શકતું હતું. પણ આવી રીતના લોકો રદ કરે છે તો ઘણા સ્ટુડન્ટ જે જેઆરએફ ક્લિયર કરી શક્યા હોય તે લોકોને બહુ મોટું નુકસાન થાય છે આ લોકોના લીધે.
સરકારે આવા પેપર જે કહેવાય રદ થાય છે એના માટે શું પગલાં લેવા જોઈએ?
સરકારે પહેલેથી જ બધું જોવું જોઈએ કે પેપર લીક ન થાય અને પેપરને બહુ જ સારી રીતના ગોઠવીને એવી રીતના એ લોકોને રાખવા જોઈએ કે પેપર લીક થઈ જ ન શકે. અને હું તો એમ કહું છું, હમણાં ભલે રદ થઈ છે કદાચ, તો જે નેક્સ્ટ છે તે ઓફલાઈન મોડમાં જ થવી જોઈએ, કારણ કે ઓફલાઈન મોડથી ઘણો અમને ફાયદો થાય છે. અને જો એ લોકો કહેતા હોય કે ઓફલાઈનના કારણે પેપર લીક થાય છે, તો એ જોવાની જવાબદારી સ્ટુડન્ટની નથી, એ પછી ગવર્મેન્ટ એજ્યુકેશન મિનિસ્ટ્રી NTA જોવું જોઈએ.
કેટલો રોષ છે લોકોમાં?
ઘણો જ રોષ છે. કેટલા બધા સ્ટુડન્ટ છે કે જે કહે છે કે પેપર બહુ મોડરેટ લેવલનું હતું, સારું હતું અને બધાને એવું હતું કે અમે નેટ પાસ થઈ જઈશું. અને જ્યારે આવી રીતના કેન્સલ કરે છે તો મારા ખ્યાલથી 5-6 લાખ વિદ્યાર્થીઓ હશે કે જેને એવું લાગતું હશે કે અમે ક્વોલિફાઈડ છીએ.
દેશના ભવિષ્ય પર અસર પડી રહી છે.